એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરીને સારું વળતર અપાવવાની લાલચ આપીને ડોક્ટરે તેના જ મિત્ર સાથે ઠગાઈ કરી છે. ઘટના છે અમદાવાદની. બાપુનગર વિસ્તારમાં આવેલા વિક્રમ પાર્કમાં રહેતા જીગર શહેરાવાળાએ ક્રાઇમ બ્રાન્ચના ઇકોનોમિક સેલમાં હાર્દિક પટવા, હેમંત પરમાર અને મયુર ગોસ્વામી વિરુદ્ધ પાંચ કરોડ પંચોતેર લાખની છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે. ફરિયાદી જીગરભાઈ હાલ શારદાબહેન હોસ્પિટલમાં બાયોકેમિસ્ટ્રી ડિપાર્ટમેન્ટમાં નોકરી કરે છે. તેમના મિત્રએ જ એમ્બ્યુલન્સ સર્વિસમાં રોકાણ કરવા માટે જણાવ્યું હતું. આ માટે ઠગબાજોએ ઊંચું વળતર આપવાની લાલચ પણ આપી હતી, જેથી જીગરભાઈએ પૈસાનું કારણ કર્યું, પણ તેમની સાથે મિત્રએ છેતરપિંડી કરી, જેને લઈ પોલીસ ફરિયાદ નોંધાવી છે.
એમ્બ્યુલન્સ કોઈ પણ ખરીદવામાં આવેલી ન હતી અને આશ્વાસન આપી બે હજાર ઓગણીસથી બે હજાર ત્રેવીસ દરમિયાન આ કામના ફરિયાદી પાસેથી પોણા છ કરોડ રૂપિયા જેવી મોટી રકમ લઈ અને થોડોક સમય વળતર ચૂકવેલું હતું અને ત્યારબાદ આ તમામ મૂડી લઈ અને આ કામના આરોપીઓ ભાગી ગયેલા હતા. તે અનુસંધાને બે આરોપીઓ પકડી પાડવામાં આવેલા છે, જેમાં હેમંતભાઈ પરમાર જે સનસાઇન એમ્બ્યુલન્સ સર્વિસના છે અને મયુરભાઈ ગોસ્વામી જે યક્ષ એમ્બ્યુલન્સ સર્વિસના ડાયરેક્ટર બતાવેલા હતા, તેઓની ધરપકડ કરવામાં આવેલી છે અને રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવનાર છે.